સ્વાગત છે ફાર્મર લાઈફમાં, ખેડૂત જીવન. આ મારી યુટ્યુબની ચેનલ છે, નવી છે અને ખેડૂત જીવન સાથે સંકળાયેલી છે. બીજી પણ ચેનલ છે, બે ચેનલ છે, RK farm and vlogs. બંનેમાં સંચાલન અલગ અલગ છે. હાલ હલર એક જ ખેડૂતની જીવનમાં એક જ કામ ચાલુ છે. હલડે મગફળી ઉપાડવા પછી, વીણવા પછી હવે એમાં કાઢવાનું હાર્વેસ્ટિંગનો સમય આવી ગયો છે અને દરેક ખેડૂત પોતાના ખેતરમાં હલર માંડી અને હાર્વેસ્ટિંગ કરે છે અને ટ્રેક્ટરથી ભર સારી સારી માંડવી કાઢવાનું કામ ચાલુ છે અને હાલ અમારા ઘરે પણ ચાલુ છે. અને આ દિવસ છે ચોથો. ચોથા દિવસમાં બધી એટલે બધી મગફળી આજે નીકળી જશે. હવે કુલ 22 ભરા રહ્યા છે, જે મોટા ભર આવે ટ્રેક્ટરના તે, અને એ કાઢીને એમાંથી આપણે 20 ભર છે એ હવે બિયારણ માટે રાખવાની છે. જો ભગવાન કરશે ને આવતા વર્ષે સારો વરસાદ થશે તો આપણે વાવેતર મગફળીનું ફરી કરવાનું છે, એટલે બિયારણ માટે રાખવાનું છે આપણે 70-80 મણ. એના માટે ટ્રોલીનો જુગાડ કરી લીધો છે, ટ્રોલી રાખી દીધી છે. ડાયરેક્ટ ટ્રોલીમાં આપણે નાખી દેવાની મગફળી અને પછી ધાર આપી હલરમાં ચોખ્ખી કરીને મગફળીને એને પછી ફોલાવી નાખવાની અને બિયારણ બેલરમાં પેક કરી દેવાનું. હવે કામ ચાલુ જ છે. સાથે સાથે તમને બતાડો કેટલા લોકો છે, કોણ છે. મજૂર એક નથી, શરૂઆતથી અંત સુધી એક પણ મજૂર નથી આવ્યો અને ઘરના લોકો છે, બધા એકબીજાને મદદ કરે છે. ઓલાને ઓલા રાખ આવે, ઢલે ભરવાનું, જે ખેડૂત જીવનમાં કહે ઢલે ભરવાનું. એક વ્યક્તિ સાથે એક વ્યક્તિ આવે અથવા સંપૂર્ણ કામ પૂરું પૂરું કરાવે. હાલ તો પરબતભાઈ છે અને જે સંપૂર્ણ
यही नहीं, अभी और सुनिए।
માંડવીનો ભર છે, બાપુ ઉપાડી આવ્યા છે. માંડવીના ભર એવી રીતે ખાલી કરવાનો, દેતો આવવાનું. જો આટલે હવે આ ભર આટલા જઈએ છે, થોડાક ભર્યા છે, બાકી સંપૂર્ણ કામ પૂરું થઈ ગયું છે. જો આટલા ભર અને મશીનથી હલર રાખવાનું, એક ઉરુતો આવે અને મગફળી નીકળતી આવે અને બે જણા ખાધામાં ભૂકામાં હોય, એક મગફળીમાં હોય. છેલ્લો દિવસ છે, બધી મગફળી કાઢી લીધી છે અને આ છે ટોલી, એમાંથી આ ટોલીમાં નાખવાની છે આપણે બિયારણની માંડવી. પછી એને આરામથી જીરાનું વાવેતર કરીને, થોડુંક જીરાનું વાવેતર કરવાનું છે, એટલે જીરાનું વાવેતર કરીને પછી એને ભરી દેવાની. અને આ આપણી મગફળી છે જે હાર્વેસ્ટિંગ થઈ ગઈ છે. હવે એમાં જે આ પથ્થરને દેખાય છે ને તમને, કે આમાં પથ્થરને કોક આવો ડાઠો હોય એને ધાર આપીને કાઢવાનો હોય. અને આ ભૂકાના બે ખેલાડી, જે ભૂકો કાઢવાનું કામ ચાલુ છે, ચીચરવાનું ને બનાવવાનું. અને જો મિત્રો, આ છે, આ ધૂળ નીકળે છે અમારે, ધૂળના ઢગલા બે ત્રણ, એ ઓલો કાંતાનો ઢગલો છે બસ. અને હાલ ભડભડાટી બોલાવે છે, મજૂર મળતા નથી, જીરામાં થોડુંક મોડું થાય એવું બધા કહે છે, તો જીરો ગમે ત્યારે વાવવું ત્યારે વાવી શકે. તમને સંપૂર્ણ હલરનો વ્યૂ ભૂકા ઉપર ચડીને આકાશી વ્યૂથી બતાડી. તમે જતા રહેજો, લાઈક કરજો, શેર કરજો. અને આ છે આર્ટ્સ ને આ છે આર્ટિસ્ટ બધા. હું આવી ગયો છું ભૂકા ઉપર અને ભૂકાથી તમને વ્યૂ બતાવવાનું સંપૂર્ણ હલરનું. બડબડાટી બોલાવે છે. આપણે આ ભૂકો છે, ભૂકા ઉપર ચડી ગયા છે ફૂલ અને હલરનું કામ ચાલુ છે. તમને વ્યૂ બતાડી દઉં સંપૂર્ણ વાડીનો.
હા, જોરીના પ્લેયર કવડા ઊંચાઈ ઉપરથી પુગાડી દેશે તે જોવાનું. વાવ. અને આ છે આપણે માંડવીનો ઢગલો. કોમેન્ટમાં કરજો કેટલાક મણ માંડવી થશે. સારો ઢગલો છે. કુલ 26, 27 વીઘાની હતી. વાવેતર કુલ 29 વીઘાનો હતો. 2 વીઘા વરસાદના કારણે સંપૂર્ણ ઉગી જ નથી. કુલ 27 વીઘા જેવું છે. જ્યાં કામ ચાલુ છે હલરનું સંપૂર્ણ. થોડીક મને મહેનત કરાવે છે આ ભાઈ સાહેબ. હાલ્યો, ઉપાડી જાજો. હું આમાં નથી, હું પાથરા દેવામાં છું. જો મિત્રો, સંપૂર્ણ વ્યક્તિ સંપૂર્ણ કામ સોંપાયેલું છે. બે જણા ખાંધામાં હોય, બે જણા સુપડીમાં હોય અને ત્રણ જણા પાથરા દેતા હોય ને એક ઓરવા વાળો હોય. એ રાઉન્ડ ફિગર, રાઉન્ડ ફિગર બદલતો હોય. કાર્ય ચાલુ છે હાલ. છેલ્લો દિવસ છે. વળી આવી રીતે જો ભરને ખાલી કરી નાખવાના અને દેવાના. આમ કામ પૂર્ણ જ ન થાય. હવે જીરાની ઉતામળ ઉપડી છે બધાને, જીરું વાવવાની. દે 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 ને દે ભરવાની.
गजब बेइज्जती है।
આ કે જ ઉતારી તો મારી ગયો. આ જો ઉતારી. તો આ કે ઉતાર ઉખેડી જાય. હલોડે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.